રાજકોટમાં કોંગ્રેસના સભ્યોનું TRP અગ્નિકાંડની ઘટનાને લઈને વિરોધ પ્રદર્શન. Report by Sandeep Chavda, Rajkot.
છે. કોંગ્રેસનો કેવો એ લોકોને ડર લાગી રહ્યો છે કે જ્યારે જ્યારે સરકારને બીક લાગે, આજે પીડિતોના ન્યાય માટે થઈને હજી વિરોધ નથી કર્યો એ પેલા ધરપકડ. આ કહેવત આ ગુજરાતની અંદર આપણે તાનાશાહી જોઈ રહ્યા છીએ કે હજી તો વિરોધ પક્ષના કાર્યકર્તાઓ વિરોધ નથી કરતો ત્યાં ધરપકડ. લોકોને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
અધિકારીઓ કેમ જેલમાં નથી જતા એ અમારી રજૂઆત હતી. અધિકારીને કેમ ટાર્ગેટ બનાવે છે એ અમારી રજૂઆત છે.
અતુલભાઈ આપણી સાથે છે. અતુલભાઈ, માંગ શું છે તમારી આખરે?
અમારી TRP કાંડ મુદ્દે ઓનલી અધિકારીઓને ટાર્ગેટ બનાવવામાં છે. આમાં TRP કાંડની અંદર ભાજપના તમામ આગેવાનો
ચોક્કસથી
TRP game ઝોનના જે દુર્ઘટના બની એની કાલે 25 તારીખે વર્ષી આવે છે. કમિશનર શ્રીને વારંવાર કીધું કે પીડિતો માટે આપણે શું કર્યું અને આવનારા સમયમાં આવી ઘટના ના બને એના માટેના શું પગલાં, પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારીઓને છાવરવાનું કામ કરતા હોય કમિશનર શ્રી, એવી પ્રતીતિ થઈ રહી છે.
થઈ રહ્યું છે ત્યારે એમની વરસી છે, એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા આજે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવશે અને ગઈકાલે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવશે. એના પછીના દિવસે પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછીના દિવસે રથનું આખા રાજકોટ શહેરની અંદર ફેરવવામાં આવશે અને રવિવારે સાંજે 7:30 જિલ્લા પંચાયત ચોક ખાતે કેન્ડલ માર્ચ કરવામાં આવશે કે છેલ્લા એક વર્ષથી જે TRP કામના મૃતકોને શું કોઈ ન્યાય નથી મળ્યો એ બાબતની રજૂઆત છે. અને જે એમાં ખાસ કરીને અધિકારી જ ટાર્ગેટ કરવામાં આવ્યા છે, એમાં ભાજપના પદાધિકારીના મિલીભગત હોવા છતાં આજ સુધી પગલાં લેવામાં નથી આવ્યા, એટલે કોંગ્રેસ 10 પક્ષ દ્વારા આ ન્યાય યાત્રા કાઢવામાં આવી છે.
આજનો શું કાર્યક્રમ છે?
આજનો કાર્યક્રમ એ છે, અમે મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવાના છીએ કે સાહેબ, છેલ્લા એક વર્ષથી જે TRP કાંડના જે મૃતકો છે એને ન્યાય નથી મળ્યો, જે ભાજપના પદાધિકારી છે એની સામે કેમ પગલાં લેવામાં નથી આવ્યા એ બાબતની રજૂઆત છે.
અતુલભાઈ, TRP કાંડ તો એક વર્ષ જૂનું છે અને હાલ જે અત્યારે એટલાન્ટિકમાં જે આગ લાગી છે તેમાં પણ હજી કોઈ તપાસ નથી કરવામાં આવી, કોઈની ધરપકડ કરવામાં નથી આવી, હજી પોલીસ ફરિયાદ પણ નથી થઈ એવું પણ સાંભળ્યું છે. શું કહેશો?
ખરેખર આ ભાજપના શાસનમાં રાજકોટ મહાનગરપાલિકામાં મોટો ભ્રષ્ટાચાર છે. એક પણ બ્રાન્ચ આપ પણ જોઈ શકો છો, ક્યાંય પૈસા સિવાય થતું નથી. આપ પણ ગુજરાતમાં પણ જોઈ શકો છો, મિનિસ્ટરના છોકરાઓ ભ્રષ્ટાચાર કરે એટલે અતિ ગંભીર બાબત છે. આવનારા દિવસોની અંદર આ તંત્ર સાંભળશે નહીં તો મારે ગાંધી ચિંધ્ય માર્ગે આંદોલન કરવું પડશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.